Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં રહેતો અગ્રવાલ પરિવાર, જેઓ દ્વારા છેલ્લા સિત્તેર વર્ષથી બાપ્પાની સ્થાપના કરવામાં આવે છે. બાપ્પાની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની સ્થાપના તેઓ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ ઉત્સાહભેર તેમના દ્વારા ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી છે. મુજમહુડા વિસ્તારમાં શિવાજી સર્કલ પાસે આવેલી કૃષ્ણ શાંતિ સોસાયટી, જેમાં મુરારી અગ્રવાલ પરિવાર દર વર્ષે પોતાના ઘરે તેમના દ્વારા બાપાની સ્થાપના કરવામાં આવે છે. દસ દિવસના બાપાની તેઓ સ્થાપના કરે, આખી સોસાયટીને આજુબાજુના વિસ્તારમાંથી લોકો દર્શન માટે પધારે. આ અંગે વધુ માહિતી જીતેશ અગ્રવાલે આપી. તેમણે કહ્યું કે આ વર્ષ તેમણે ગામડાની થીમ પર શ્રીજીની સ્થાપના કરી છે. ગામડાની સંસ્કૃતિ ભૂલાતી જઈ રહી હોય, પર્યાવરણને ખૂબ નુકસાન આપણે પહોંચાડી રહ્યા હોય, તેવામાં શ્રીજીના માધ્યમથી દરેકે ધરતી સાથે જોડાયેલા રહેવું જોઈએ એવો સંદેશો આપતું ડેકોરેશન કરવામાં આવ્યું છે. દરમિયાનમાં મુરારીભાઈ અગ્રવાલે અગ્રવાલ સમાજના મંડળને ગણેશ ગણેશજીના ભજન કીર્તન કરવા માટે બોલાવ્યા હતા, જેમાં અગ્રવાલ સમાજની બહેનો મોટી સંખ્યામાં જોડાઈ હતી. ગણેશજીના અર્વાચીન અને આધુનિક ભજનો ગાઈને ભક્તિનો માહોલ બનાવ્યો હતો. આખી કૃષ્ણ શાંતિ સોસાયટી જાણે શ્રીજીમય બની ગઈ હોય તેવો માહોલ હતો. એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે વધુ માહિતી આપી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગણપતિ બાપ્પા દસ દિવસનું આતિથ્ય માણીને આવતીકાલે એની વિદાય થવાની છે. જે મુજમહુડા સર્કલ છે ત્યાં કૃષ્ણ શાંતિ સોસાયટી છે, એમાં જીતેશભાઈ અગ્રવાલ પરિવાર રહે છે. એમને સરસ મજાનું એક ગામડાનું દ્રશ્ય અને એવું સરસ મજાનું એમને આખું નિરૂપણ કર્યું છે. મજાની વાત દર્શક મિત્રો એ છે કે જીતેશભાઈનો પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી ગણપતિનું સ્થાપન કરતા હોય છે. આપણે ડાયરેક્ટ જીતેશભાઈ સાથે જ વાત કરીએ. જીતેશભાઈ, કેટલા વર્ષથી આ ગણપતિનું સ્થાપન કરો છો અને આ વખતનો તમારો થીમ શું છે?
જય ગણેશ.
અ, અમે લગભગ છેલ્લા સિત્તેર વર્ષથી ગણપતિ બાપ્પાનું ઘરે આગમન કરીએ છીએ અને આ વખતે અમારું ગામડાનું દ્રશ્ય અમે બનાવ્યું છે કે ગામડું કેવું હોય, લોકોની અંદર જે ગામડાની ભાવના ભૂલાઈ ગઈ છે, તો ગામડાની ભાવના અને ગામડાની યાદ તાજી કરવા માટે અમે એક નાનકડું સુંદર ગામડું બનાવ્યું છે. એમાં ફ્રૂટવાળો છે, શાકભાજીવાળો છે, કૂવો છે, બળદગાડું છે, બધું જ અમે કૃષ્ણનો ઝૂલો છે, બધું જ એમાં નિરૂપણ કર્યું છે, દેખાડ્યું છે.
તમે આમાં ભાગ લીધો છે સ્પાર્ક ટુડેમાં?
હા, સ્પાર્ક ટુડે કોમ્પિટિશનમાં અમે ભાગ લીધો છે.
અને આ કેટલા વર્ષથી તમે આવા પેલા કરી રહ્યા છો?
આ અમારે અખંડ આશરે સિત્તેર વર્ષથી ચાલી રહ્યું છે, જેમાં કોઈ એટલે કોઈ ગેપ પડી નથી, ભગવાનની દયાથી છે.
કોરોના કોરોના કાળમાં પણ ગણપતિ.
કોરોના કાળમાં પણ અમે ઘરે લાવતા હતા અને ઘરે જ વિસર્જન કરતા હતા.
આપનું નામ?
જીતેશ મુરારીભાઈ અગ્રવાલ.